હલો, કેમ છો? આજે ફરી એક વખત ફોર્ચ્યુન સોયા ચંકથી બનતી પ્રોટીનયુક્ત પણ બાળકોની ફેવરિટ એવી એક ટિફિન રેસિપી બનાવવાના છીએ, જેનું નામ છે સોયા પનીર ચીલી. યસ, બાળકોને ચાઇનીઝ ફ્લેવરમાં પનીર ચીલી તો ભાવે જ છે, પણ એને વધારે ન્યુટ્રિશિયસ અને પ્રોટીનયુક્ત બનાવવા માટે આજે આપણે સોયા ચંકનો ઉપયોગ કરીશું. એઝ વી નો કે સોયા ચંકને કોઈપણ રેસિપીમાં વાપરતા પહેલાં એક પ્રોસેસ કરવાનો હોય છે, એ શરૂ કરીએ. એના માટે આપણે ચાર કપ પાણી લેવાનું છે. એની અંદર થોડુંક મીઠું ઉમેરીશું. મેં તમને કહ્યું ને કે એનો બ્લાન્ડ ટેસ્ટ છે, કોઈ પણ સ્વાદ એની અંદર તમે ઉમેરો એ એબ્સોર્બ થઈ જશે. થોડું મીઠું ઉમેરીશું. ત્યાર પછી સોયા ચંક, એક કપ સોયા ચંક લઈશું. હવે પાંચ મિનિટ માટે બોઇલ કરીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસ બંધ કરી દઈએ. હવે એને ગળણીથી નિતારી લઈશું. હવે એને સાદા પાણીથી ધોઈ લેવાની છે. આ રીતે એને વોશ કરી અને પછી સ્ક્વીઝ કરવાની છે. દહીંવડાને કરીએ ને એવી રીતે સ્ક્વીઝ કરી અને પાણી કાઢી લેવાનું છે. સોયા ચંક રેડી છે. હવે ઓઇલ લઈશું. બે ટેબલ સ્પૂન જેટલું ઓઇલ લઈએ છીએ. ઓઇલ ગરમ થાય એટલે આદું, મરચાં, આપણે ચીલી સોસ નથી લેતા પણ ફ્રેશ ચીલી જ લઈએ છીએ, અને લસણ લઈશું. ત્યાર પછી સૌથી પહેલાં એમાં પનીર એડ કરીશું અને સોયા ચંક જે રેડી કરેલા છે પ્રિપેર એ એડ કરીશું. ફાસ્ટ ગેસ પર જ થવા દેવાનું છે. ત્યાર પછી એમાં અનિયન આ રીતે મોટા ચંક ડાઈસ કરી અને છૂટા પાડી દેવાના છે એના, એ એડ કરીશું. કેપ્સિકમ, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. કેપ્સિકમની વાત કરીએ તો ગ્રીન કેપ્સિકમ કરતાં રેડ અને યલો મોંઘા જરૂર હોય છે, પણ એનું વિટામિન સીનું જે પ્રમાણ છે એ એના કરતાં નાઇન ટાઈમ્સ વધારે હોય છે. તો ક્યારેક ક્યારેક એનો પણ ઉપયોગ કરવો જ જોઈએ. હવે આને થોડુંક સોસી બનાવવા માટે કોર્નફ્લાવરની સ્લરી લઈએ છીએ. એની અંદર એક ચમચી વિનેગર, બે ચમચી સોયા સોસ લઈશું, ઓપ્શનલ છે પણ થોડોક એક ચમચી જેટલો કેચઅપ લઈશું. આને બરાબર મિક્સ કરી લઈએ. થોડું પાણી ઉમેરીશું. હવે આ એની અંદર પોર કરી દઈએ. તમને જો રેડ કલર વધારે જોઈતો હોય તો થોડુંક રેડ ચીલી પણ આની અંદર એડ કરી શકાય. કાશ્મીરી ચીલી લઈશું એટલે બહુ તીખાસ ના આવે. અગેન I repeat કે આપણે રેડી જે ચીલી સોસ હોય છે, ગ્રીન કે રેડ, એનો ઉપયોગ નથી કરી રહ્યા. જરૂર પ્રમાણે ફરીથી થોડું પાણી ઉમેરી શકીએ. કોર્નફ્લાવરનું થિકનિંગ થાય એ પ્રમાણે પાણી એડ કરવાનું છે. બે જ મિનિટમાં સોસ જે છે એ કૂક થઈ જશે, એટલે એની અંદર સ્પ્રિંગ અનિયન એડ કરીશું અને આપણું ઇન્ડિયન વર્ઝન કોથમીર એડ કરીશું. સો રેડી છે very quick, tasty and high protein recipe soya paneer chilli. As usual અત્યારે તો આપણે બોલમાં સર્વ કરીશું, પણ તમને વારંવાર કહું છું એ પ્રમાણે રૂમ ટેમ્પરેચર પર આવે પછી ટિફિન બોક્સમાં પેક કરજો. તો રેડી છે soya paneer chilli, healthy, nutritious, easy અને tasty recipe for kids tiffin box. ફરી એક વખત રિમાઇન્ડર આપી દઉં કે ફોર્ચ્યુન સોયા ચંક માર્કેટમાં તો અવેલેબલ છે જ, શોપ્સમાં પણ અવેલેબલ છે, સુપર માર્કેટમાં પણ અવેલેબલ છે, પણ સાથે સાથે ઓનલાઈન પણ તમે ઓર્ડર કરી શકો છો on Amazon, Flipkart, Big Basket, anywhere. અને હા, સાથે સાથે એની ઉપર જે સ્કેનર છે એને સ્કેન કરી અને આ અને આના જેવી બીજી ઘણી બધી હટકે રેસિપીઝ ફોર કિડ્સ ટિફિન તમે જોઈ શકો છો.